મહાકુંભ પર એકસાથે પાંચ રાજયોગ રચાયા. એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભ પર મૌની અમાવસ્યાનો ખૂબ જ અદ્ભુત સંયોગ બન્યો. આ ચાર રાશિના લોકોને છત ફાડ્યા પછી જ પૈસા મળશે. બીજા અનેક જન્મોના પાપ ભૂંસાઈ જશે. તેમજ ઓગણત્રીસ જાન્યુઆરીથી આ ચાર ભાગ્યશાળી રાશિઓનું ભાગ્ય અચાનક બદલાઈ જશે, કારણ કે એક સાથે અનેક રાજયોગો બનવાના કારણે આ ચાર રાશિના લોકો પાસે માત્ર ચાંદી જ હશે. તમને જણાવી દઈએ કે મૌની અમાવસ્યા પર ત્રિવેણી યોગનો ખૂબ જ શુભ સંયોગ થઈ રહ્યો છે. વાસ્તવમાં મૌની અમાવસ્યા પર ત્રણ ગ્રહોનો ખૂબ જ વિશેષ મહાન સંયોગ થઈ રહ્યો છે. તમને જણાવી દઈએ કે સૂર્ય, બુધ અને ચંદ્ર એક સાથે મકર રાશિમાં રહેશે. જ્યોતિષ શાસ્ત્રમાં તેને ત્રિગ્રહી યોગ પણ કહેવામાં આવે છે. આ દરમિયાન દેવગુરુ પોતાની નવમી દ્રષ્ટિથી ત્રણેય ગ્રહો પર નજર નાખશે, જેનાથી નવપંચમ યોગની સાથે સ્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. આટલા બધા રાજયોગોની રચના આ ચાર રાશિના લોકોનું જીવન બદલી નાખશે, જે એકસો ચુમ્માલીસ વર્ષથી ચાલી રહેલા મહાકુંભ દરમિયાન થઈ રહ્યું છે, જે આ મહાન સંયોગને ખૂબ જ ખાસ બનાવે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના રોજ એક ખૂબ જ દુર્લભ સંયોગ બની રહ્યો છે, કારણ કે મૌની અમાવસ્યા ઓગણત્રીસ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસના રોજ છે. અમાવસ્યા વર્ષમાં બાર વખત આવે છે, પરંતુ માઘ મહિનામાં આવતી મૌની અમાવસ્યા સૌથી મહત્વપૂર્ણ છે અને તેની સાથે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આ મહાકુંભનું ત્રીજું શાહી સ્નાન પણ છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય કુંભ નથી. તમારે સમુદ્ર મંથન યાદ રાખવું જોઈએ, જે દેવો અને દાનવો વચ્ચે થયું હતું. સમુદ્ર મંથન દરમિયાન જ્યારે અમૃતનું પાત્ર બહાર આવ્યું હતું, તેથી દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. રાક્ષસો બાર દિવસ સુધી દેવતાઓનો પીછો કરતા રહ્યા તે અમૃત કલશ મેળવવા માટે, અને તે દરમિયાન કલશમાંથી ચાર જગ્યાએ અમૃતના ટીપા પડ્યા. ત્યારથી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજ નામના આ ચાર સ્થળોએ કુંભનું આયોજન કરવામાં આવે છે અને ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. પરંતુ કુંભના પણ ત્રણ પ્રકાર છે. અર્ધ કુંભ જે દર છ વર્ષે થાય છે, પૂર્ણ કુંભ જે દર બાર વર્ષે થાય છે અને જ્યારે પૂર્ણ કુંભ બાર વાર પૂર્ણ થાય છે ત્યારે મહાકુંભાયની, એટલે કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી અને બે હજાર પચીસમાં આપણને આ સૌભાગ્ય મળ્યું છે અને એક હજાર જેટલા અશ્વમેધ યજ્ઞો થયા છે.
સો વાજપેયી યજ્ઞ કરવાથી અને પૃથ્વીની એક લાખ વાર પરિક્રમા કરવાથી પુણ્ય મળે છે. આ મહાકુંભમાં માત્ર એક જ સ્નાન કરવાથી તે પ્રાપ્ત થાય છે. તો આવો મિત્રો, ચાલો જાણીએ કે કઈ છે ચાર ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ. મિત્રો, હવે કોનું ભાગ્ય બદલાઈ રહ્યું છે તે પહેલા વિડીયોમાં જુઓ. જો તમે પણ મહાદેવ અને માતા ગૌરીના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો વિડિયો લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ અને જય માતા ગૌરી લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવો, જેથી કરીને તમને સમયસર મહત્વના વિડિયો મળી રહે અને વિડિયોને બને તેટલો શેર કરો, જેથી દરેકને અગત્યની માહિતી મળી શકે. મહાદેવ તમને અને તમારા પરિવારને દરેક સુખ આપે અને દરેક મનોકામના પૂર્ણ કરે. એક કન્યા. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભના પવિત્ર તહેવાર પર મૌની અમાવસ્યાની ઉજવણી કરવામાં આવી હતી. કન્યા રાશિવાળા લોકો માટે એક સાથે અનેક રાજયોગોની રચના વરદાનથી ઓછી નથી. કન્યા રાશિના લોકો માટે તેમના પાંચમા ભાવમાં ત્રિવેણી યોગ બનવા જઈ રહ્યો છે. આ શુભ સંયોગના કારણે કન્યા રાશિવાળા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળવાના છે. આવી સ્થિતિમાં આ રાશિના જે લોકો સંતાન ઈચ્છે છે તેમને સંતાન સુખનો લાભ મળશે. આ ઉપરાંત માતાપિતાને પણ સંતાન તરફથી ખુશી મળશે. તેમજ મૌની અમાવસ્યાના દિવસે બની રહેલા મહાયોગને કારણે જે લોકો અપરિણિત છે તેમના માટે પણ લગ્નની સંભાવનાઓ બની રહી છે. તેમને તેમના લગ્ન માટે સારો જીવનસાથી મળી શકે છે. આ કારણે તમને ભાગ્યનો પૂરો સાથ મળવાનો છે. સફળતા તમારા પગ ચૂમશે. આ સંયોજનને કારણે તમને દરેક કાર્યમાં સફળતાની સંભાવના છે. તે જ સમયે તમારા બધા પેન્ડિંગ કામ પણ પૂર્ણ થશે. આ સમયે તમે જે પણ કાર્યમાં તમારા પ્રયત્નો કરશો તે કાર્ય સરળતાથી થઈ જશે. મિત્રો, ઘણા વર્ષો પછી રચાયેલા આ શુભ સંયોગને દૂર ન થવા દો, તેનો ભરપૂર લાભ લો. પ્રિય કન્યા, તમારા માટે આ મજબૂત સમય ઓગણત્રીસ જાન્યુઆરીથી માર્ચ સુધીનો છે. માર્ચ પછી તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, પરંતુ વર્તમાન બે મહિના તમારા માટે સુવર્ણ સમય કરતા ઓછા નથી. માઘી અમાવસ્યાના દિવસે ત્રિગ્રહી યોગ બનવાના કારણે તમને આર્થિક બાબતોમાં પણ આર્થિક લાભ થશે. બે કકે. મૌની અમાવસ્યાના દિવસે મહાકુંભ દરમિયાન એકસો ચુમ્માલીસ વર્ષ પછી બનાવવામાં આવે છે. કર્કરોગના લોકો માટે ઘણા રાજ્યો કેક પર આઈસિંગ કરવા જઈ રહ્યા છે.
મૌની અમાવસ્યાના દિવસે બનેલો ત્રિવેણી યોગ કર્ક રાશિના સાતમા ભાવમાં બનશે. જોનું કેન્સર તે વાલો લોકોના લગ્નનું સ્થળ છે, જેના કારણે પ્રેમ અને સંબંધોના મામલામાં તમારા સ્ટાર્સ ચરમસીમા પર રહેશે. તમને જોઈતો સંબંધ મળવાની પ્રબળ શક્યતાઓ છે. જો તમે કોઈની સાથે સંબંધમાં છો તો તમે તમારી લાગણીઓને વધુ સારી રીતે વ્યક્ત કરી શકશો કરી શકે છે. આ સાથે જ તમારા ઘરમાં જલ્દી જ કેટલાક શુભ કાર્ય થવાના છે. આ સાથે ત્રિવેણી યોગ તમારા દેશવિદેશમાં પ્રવાસની શુભ તકો ઊભી કરી રહ્યો છે, જેના કારણે તમે ખૂબ જ ખુશ રહેશો. કર્ક રાશિ, તમારા ગ્રહો અને નક્ષત્રો એ વાતનો સંકેત આપી રહ્યા છે કે તમારા જીવનમાં ઘણા બધા બદલાવ આવવાના છે. લવ લાઈફની વાત કરીએ તો આ સંયોગને કારણે તમારી અંદર એક અલગ જ પ્રકારનો ઉત્સાહ જોવા મળશે, જેના કારણે તમારી અંદર તમારા જીવનસાથી પ્રત્યે પ્રેમનો ઉત્સાહ વધવાનો છે. કારકિર્દી વિશે વાત કરીએ તો તમે તમારી કારકિર્દીમાં પણ મોટા ફેરફારો જોશો. જો તમે નોકરી કરી રહ્યા છો તો તમારી પ્રમોશનની શક્યતા છે અને તમારો પગાર પણ વધશે. મૌની અમાવસ્યાના દિવસે થયું ઘણા બધા સંયોગોને કારણે વેપારી લોકોને પણ જબરદસ્ત ફાયદો થશે. તેમજ કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ. સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે હવેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે અને તમારે તમારી ખાવાની ટેવ પર પણ ધ્યાન આપવું જોઈએ. પરંતુ ખાસ વાત એ છે કે તમે જે પણ સમસ્યાઓનો સામનો કરશો, તમે તેને સરળતાથી દૂર કરી શકશો. જે લોકો વાહન ખરીદવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને આ કાર્યમાં સફળતા મળશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ, જય માતા ગૌરી લખો. ત્રણ વૃષભ. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભના તહેવાર પર મૌની અમાવસ્યાના દિવસે બનાવવામાં આવ્યો હતો. વૃષભ રાશિના લોકો માટે ઘણા રાજયોગો ખૂબ જ ફાયદાકારક સાબિત થવાના છે, કારણ કે આ સંયોગ વૃષભ રાશિના નવમા ઘરમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમય દરમિયાન તમે ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે મહાકુંભ દરમિયાન અનેક રાજયોગો બનવાના કારણે તમને તમારી પૈતૃક સંપત્તિમાં અદ્ભુત લાભ મળવાના છે.
જેના કારણે તમારી પાસે પૈસાની કમી નહીં રહે. તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવાનો આ સમય હશે. આ સમયે તમે તમારી ઈચ્છિત ઈચ્છાઓ પૂરી કરી શકશો. જો નોકરી કરતા લોકોની વાત કરીએ તો નોકરિયાત લોકો માટે આ સમય ઘણો ફાયદાકારક છે. તેમને તેમના કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાની છે. ત્યાં પોતે તમે કાર્યવ્યવસાયિક જોડાણોની બહાર મુસાફરી કરી શકો છો. મહિલાઓ અને વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિલાઓ અને વિદ્યાર્થીઓને સફળતાની નવી તકો મળશે. માઘી અમાવસ્યાના દિવસે બની રહેલો ત્રિગ્રહી યોગ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેવાનો છે. મહિલાઓ લોકોમાં પોતાની એક ખાસ ઓળખ બનાવશે. તમે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન પણ જોશો. આ સમયગાળા દરમિયાન તમારું વિવાહિત જીવન પણ શાનદાર રહેશે. એકંદરે આવનારા બે મહિના તમારા માટે ખૂબ સારા પરિણામો આપવાના છે. ચાર. તુલા. એકસો ચુમ્માલીસ વર્ષ પછી મૌની અમાવસ્યા પર અનેક રાજયોગોની રચના તમારા માટે ઘણી સુવર્ણ તકો લઈને આવી રહી છે. તુલા રાશિના જાતકોને કહો કે મૌની અમાવસ્યાના દિવસે તમારી રાશિથી ચોથા ભાવમાં ત્રિવેણી યોગ બનશે. તેથી તુલા રાશિના જાતકોને આ સમયે ભૌતિક સુખો મળશે. જે વ્યક્તિ લાંબા સમયથી પોતાનું ઘર ધરાવવાનું સપનું જોઈ રહ્યો છે, તેની ઈચ્છા હવે પૂરી થવાની છે. આ સમયે તમે કોઈ પણ મિલકત ખરીદી શકો છો. અમને તે